હલો દોસ્તો, Har Har Mahadev. હલો દોસ્તો, Har Har Mahadev. દોસ્તો, આપણે આજે શિવરાત્રિના દિવસે શિવલિંગ પર શું અર્પણ કરવાથી આપને લાભ મળે છે તેના વિશે લાઈવ કહી રહી છું, તો તમે જરૂરથી લાઈવમાં છેક સુધી જોડાઈ રહેજો. આજે શિવલિંગ ઉપર ચડાવવાના લાઈવ ઉપાય હું તમને બતાવી રહી છું, માટે છેક સુધી જોડાઈને રહેજો. અને લાઈવમાં જે પણ જોડાય તે કોમેન્ટમાં Har Har Mahadev લખે અને લાઈવ સ્ટ્રીમને લાઈક કરે. ને આવું જ દરરોજ નવું શીખવા માટે અમારી ચેનલને ફોલો કરે. શિવલિંગ પર એલચી ચડાવવાથી દરિદ્રતા દૂર થાય છે. બીલીપત્ર ચડાવવાથી સંકટોથી મુક્તિ મળે છે. દહીં ચડાવવાથી ખુશી અને આનંદ મળે છે. દૂધ ચડાવવાથી મનને શાંતિ, ચોખા ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. ખાંડ ચડાવવાથી સુખ અને સૌભાગ્ય વધે છે. સાણું ચડાવવાથી સુંદરતા અને આકર્ષકતા વધે છે. અત્તર ચડાવવાથી રોગથી મુક્તિ અને ધર્મનો લાભ મળે છે. ગાયનું ઘી ચડાવવાથી બલ અને તેજ મળે છે. ધતુરાથી સંતાન સુખ મળે છે. કાળા તલ ચડાવવાથી પૂર્વજોના આશીર્વાદ અને વિજય પ્રાપ્ત થાય છે. કેસર ચડાવવાથી વૈવાહિક જીવન સુખમય બને છે. આમળા ચડાવવાથી ધન અને લાંબુ જીવન મળે છે. આવા જ અવનવું કંઈક નવું જ શીખવા માટે અમારે લાઈવ સ્ટ્રીમને ફોલો કરો.
Har Har Mahadev દોસ્તો, શિવરાત્રિના દિવસે શિવલિંગ પર આપણે શું અર્પણ કરીએ તો આપને વધુને વધુ લાભ મળે એ માટે આપણે આજે લાઈવ સ્ટ્રીમમાં ચર્ચા કરી રહ્યા છીએ. તો તમારે લોકોને શું કરવું જોઈએ એ હું તમને થોડું લાઈવ સ્ટ્રીમમાં કહીશ, તો લાઈવ સ્ટ્રીમમાં છેક સુધી બનેલા રહેજો. શિવલિંગ ઉપર એલચી ચડાવવાથી દરિદ્રતા દૂર થાય છે. બીલીપત્ર ચડાવવાથી સંકટોથી મુક્તિ મળે છે. દહીં ચડાવવાથી ખુશી અને આનંદ આપે છે. દૂધ ચડાવીએ જ્યારે આપણે તો મનને શાંતિ મળે છે. ચોખા ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. ખાંડ ચડાવવાથી સુખ અને સૌભાગ્ય વધે છે. ક્ષાણું ચડાવવાથી સુંદર અને આકર્ષકતા મળે છે. અત્તર ચડાવવાથી રોગમાંથી મુક્તિ મળે છે અને ધર્મનો લાભ પણ મળે છે. ગાયનું ઘી ચડાવવાથી બળ અને તેજ પ્રાપ્ત થાય છે. ધતુરા ચડાવવાથી સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. કાળા તલ ચડાવવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે અને હરેક કામમાં વિજય પણ મળે છે. કેસર ચડાવવાથી વૈવાહિક જીવન સુખમય અને સુડોળ બને છે. આમળા ચડાવવાથી ધનલાભ તો થાય જ છે, પણ લાંબુ જીવન પણ મળે છે. આવું નવું જ શીખવા માટે અમારી ચેનલને ફોલો કરો અને સોમનાથ મહાદેવના Live Darshan કરો. અમારી લાઈવ સ્ટ્રીમમાં છેક સુધી જોડાયેલા રહો. Har Har Mahadev દોસ્તો, કોમેન્ટમાં Har Har Mahadev લખો અને લાઈવ સ્ટ્રીમને લાઈક કરો. જે કોઈ ભક્ત જોઈ રહ્યા છે તે લાઈવ સ્ટ્રીમને લાઈક જરૂર કરે, કોમેન્ટમાં Har Har Mahadev લખે. આજે આપણે શિવરાત્રિના દિવસે શિવલિંગ પર અર્પણ કરવા માટે શિવલિંગ પર શું અર્પણ કરવું અને એ અર્પણ કરવાથી શું લાભ મળે આપને તેના વિશે હું તમને આ લાઈવ સ્ટ્રીમમાં જણાવીશ.
શિવલિંગ પર એલચી ચડાવવાથી દરિદ્રતા દૂર થાય છે. બીલીપત્ર ચડાવવાથી સંકટોમાંથી મુક્તિ મળે છે. દહીં ચડાવવાથી ખુશી અને આનંદ મળે છે. ચોખા ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. ખાંડ ચડાવવાથી સુખમય અને સૌભાગ્યશાળી જીવન મળે છે. અત્તર ચડાવવાથી રોગમાંથી મુક્તિ અને ધનલાભ મુક્તિ મળે છે અને ધનલાભ પણ થાય છે. ગાયનું ઘી ચડાવવાથી બલ મળે છે અને તેજ પણ મળે છે. ધતુરા ચડાવવાથી જેને સંતાન ના હોય તેને સંતાન સુખ પણ મળે છે. કાળા તલ ચડાવવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે અને હરેક કામમાં સફળતા પણ મળે છે, વિજય થાય છે આપણો. કેસર ચડાવવાથી વૈવાહિક જીવન સુખમય બને છે અને આમળા ચડાવવાથી પણ ધન લાભ થાય છે અને આપણું આયુષ્ય લાંબુ બને છે. દોસ્તો, તમને મારી આ ટ્રીપ્સ અને આ નવું શીખવાની જિજ્ઞાસા હોય તો મને હંમેશા ફોલો કરજો અને Live Darshan માટે મારી ચેનલને ફોલો કરજો અને લાઈવમાં સોમનાથ મહાદેવના દર્શન કરો, લાઈવ સ્ટ્રીમને લાઈક કરો અને કોમેન્ટમાં Har Har Mahadev જરૂર લખો.
Har Har Mahadev દોસ્તો. દોસ્તો, આજે આપણે શિવલિંગ પર શું ચડાવવું જોઈએ અને તેનાથી શું એ અર્પણ કરવાથી આપને શું શું લાભ થાય તે હું તમને આજની આ લાઈવ સ્ટ્રીમમાં જણાવીશ. શિવલિંગ પર એલચી અર્પણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે. બીલીપત્ર અર્પણ કરવાથી સંકટ દૂર થાય છે. દહીં ચડાવવાથી દહીંથી ખુશી અને આનંદ આવે છે.
Har Har Mahadev દોસ્તો, જે કોઈ લાઈવમાં આવે જોડાય છે તે કોમેન્ટમાં આપની હાજર થયા બદલ હર હર મહાદેવ લખે અને લાઈવ સ્ટ્રીમને લાઈક કરે. શિવરાત્રિના દિવસે શિવલિંગ પર શું ચડાવવું, એ શું અર્પણ કરવું અને એનાથી શું લાભ થાય એ વિશે આપણે આજે લાઈવ સ્ટ્રીમમાં ચર્ચા કરશું. તો હું તમને એવા ગુપ્ત વસ્તુ બતાવીશ કે આજે શિવરાત્રિના દિવસે શિવજી ઉપર ચડાવવાથી આપને શું શું લાભ થાય. આપણે જ્યારે શિવલિંગ પર એલચી ચડાવીએ ત્યારે દરિદ્રતા આપણી દૂર થઈ જાય છે. જે બીલીપત્ર જ્યારે ચડાવવામાં આવે ત્યારે સંકટોથી મુક્તિ મળે છે. દહીં ચડાવવામાં આવે ત્યારે ખુશી અને આનંદ બંને મળે છે. અને દૂધ જ્યારે ચડાવવામાં આવે ત્યારે મનને શાંતિ મળે છે. ચોખા જ્યારે ચડાવવામાં આવે ત્યારે ધન પ્રાપ્તિ થાય છે. ખાંડ જ્યારે ચડાવવામાં આવે ત્યારે સુખ અને સૌભાગ્ય વધે છે. અત્તર જ્યારે ચડાવવામાં આવે ત્યારે રોગોમાંથી મુક્તિ થઈ જાય છે. આપણે ગમે તેવા રોગમાંથી પીડાતા હોઈએ તો ધીમે ધીમે એ રોગમાંથી મુક્તિ થઈ જાય છે આપણી.
ગાયનું ઘી ચડાવવામાં આવે ત્યારે બલ અને તેજ વધે છે. ધતુરો એક આયુર્વેદિક છે, જેના ફૂલ ચડાવવામાં જ્યારે આવે ને શિવલિંગ પર, ત્યારે જેને સંતાન સુખ પ્રાપ્ત ન થતું હોય તેને સંતાન સુખ પણ મળે છે. કાળા તલથી પૂર્વજોના આશીર્વાદ મળે છે અને આપણે હરેક કાર્યમાં સફળતા પણ મળે છે. પછી કેસર ચડાવવાથી વૈવાહિક જીવનમાં જે અડચણ આવતી હોય તે વૈવાહિક જીવન પણ સુખમય અને શાંતિમય રહે છે. આમળા ચડાવવાથી ધન લાભ થાય છે અને આયુષ્ય પણ લાંબુ બને છે. અને સાથે સાથે શિવજી પર મસૂરની દાળ, લાલ મસૂરની દાળ આપણે ચડાવીએ ત્યારે આપણો જે કર્જ હોય એ કર્જમાંથી મુક્તિ મળે છે. ચણાની દાળ ચડાવીએ ત્યારે આપણા ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. શિવલિંગ પર સરસવનું તેલ જ્યારે ચડાવવામાં આવે છે ત્યારે આપણા જે શત્રુ હોય છે એ શત્રુઓનો નાશ થાય છે. જે આપને ખબર પણ ન હોય કે આ આપણો શત્રુ છે, આપણી પાસે બેસીને આપણો મિત્ર બનીને આપણી પીઠ ઉપર જે વાર કરતો હોય એ શત્રુ હોય, એવા શત્રુઓનો પણ નાશ કરે છે. કાળા અડદ છે, જે કાળા અડદની દાળ જ્યારે આપણે શિવલિંગ પર ચડાવીએ તો શનિનો પ્રભાવમાં જે શનિની કુદૃષ્ટિ હોય તે શનિનો પ્રભાવ છે એ ઓછો કરી નાખે છે. અને બીજું તો કે શિવલિંગ પર લાલ લીલી મગની દાળ અર્પણ કરવાથી આપણી મનચાહી મુરાદ પૂરી થાય છે. આપણી હરેક ઈચ્છાઓ હોય તે પૂરી થાય છે. જો મિત્રો તમને મારી વાત ઉપર વિશ્વાસ હોય, સોમનાથ મહાદેવ ઉપર શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો સાચા દિલથી ટ્રાય કરો અને કોમેન્ટમાં Har Har Mahadev Har Har Mahadev લખો અને લાઈવ સ્ટ્રીમને લાઈક કરો અને શેર પણ કરો. જય ભોલેનાથ. લાઈવમાં ભોલેનાથ પ્રભુના દર્શન કરો, સોમનાથ મહાદેવના દર્શન કરો, લાઈવ સ્ટ્રીમને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. શિવલિંગના દર્શનની સાથે જ, સોમનાથ મહાદેવના દર્શનની સાથે જ શિવલિંગ પર આજે આપણે શું શિવરાત્રિના દિવસે શું અર્પણ કરવું અને એ અર્પણ કરવાથી શું લાભ મળે તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. માટે આ લાઈવ સ્ટ્રીમમાં છેક સુધી બનેલા રહો.
સંતાન જેને Har Har Mahadev દોસ્તો, શિવરાત્રિના દિવસે આપણે શિવલિંગ પર શું શું અર્પણ કરીએ તો આપને શું લાભ થાય મળે તે માટે આજે આપણે લાઈવ સ્ટ્રીમમાં ચર્ચા કરશું ને સાથે સાથે સોમનાથ મહાદેવના Live Darshan પણ કરશું. તો આપણે શિવલિંગ પર શું અર્પણ કરવું એના વિશે હું આજે તમને આ લાઈવ સ્ટ્રીમમાં જણાવીશ.